સ્વચ્છતા સુરતને ગંદુ કરનારાઓ સામે સુરત મહાનગરપાલિકા દ્વારા લાલ આંખ કરાઈ છે. ત્યાં જાહેર મિલકતો અને રસ્તાઓને પર પાન માવા ખાઈ પિચકારી મારનારો સામે પાલિકા દ્વારા દંડાત્મક કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સ્વચ્છતામાં નંબર 1 આવતા સુરત શહેરને કેટલાક લોકો ગંદુ કરવામાં અગ્રેસર હોય છે. આવા સ્વચ્છતાના દુશ્મનો સામે પાલિકા દ્વારા દંડાત્મક કાર્યવાહી શરૂ કરી દેવાઈ છે. સુરત મહાનગરપાલિકા દ્વારા રસ્તા પર, જાહેર મિલકતો પર, બ્રિજ પર પાન, માવા, ગુટકાની પિચકારી મારીને સુંદરતા બગાડનાર સામે કડકાઈ અપનાવાઈ છે. તો સુરત શહેરમાં 4000થી વધુ કેમેરાથી મોનિટરિંગ કરીને સુરતના જાહેર મિલકતોના બ્યુટિફિકેશન બગાડનારાઓ પર નજર રાખવામાં આવી રહી છે. જેના થકી છેલ્લા 7 મહિનામાં 3819 લોકોને 5,85,000 રૂપિયાનો દંડ કરવામાં આવ્યો છે. નવેમ્બર 2023થી શરૂ થયેલા અભિયાનમાં આ વર્ષે 2025માં પ્રથમ 7 મહિનામાં 3819 લોકોને 5.85 લાખ રૂપિયાનો દંડ કરવામાં આવ્યો છે.
સુરત મહાનગરપાલિકા હાલ જ્યારે સ્વચ્છતામાં અગ્રેસર છે ત્યારે શહેરમાં જાહેરમાં થૂંકતા, ગંદકી કરતા તમામ પ્રકારના ઈસમો પર કાર્યવાહી કરવી પણ જરૂરી બને છે. આ અંતર્ગત માનનીય કમિશનરશ્રી, ડેપ્યુટી કમિશનરશ્રી તથા આરોગ્ય અધિકારીશ્રીના સચોટ માર્ગદર્શન હેઠળ તમામ ઝોનમાં કાર્યવાહી કરવામાં આવે છે, જેમાં શહેરભરમાં આવેલ કુલ 3500થી 4000 જેટલા સીસીટીવી મારફતે જાહેરમાં થૂંકતા ઈસમો કે જે જાહેર માર્ગો પર શહેરના બ્યુટિફિકેશનને ખરાબ કરે છે, એ તમામ લોકો પર શહેરમાં બ્રેડલાઇનર સર્કલ પર આવેલા Integrated Command and Control Centre ICCC ખાતે મોનિટરિંગ કરવામાં આવે છે. અને આ દરમિયાન જો કોઈ વ્યક્તિ જાહેરમાં થૂંકતા પકડાય તો ઝોન સાથે સંકલન કરીને ઈ ચલન જનરેટ કરવામાં આવે છે. તેમજ ઝોનના જે તે આરોગ્ય વિભાગ દ્વારા તેમને દંડ કરવામાં આવે છે. આ તમામ કામગીરી જાન્યુઆરીથી સપ્ટેમ્બર સુધીમાં અત્યાર સુધીમાં કુલ 3819 જેટલા લોકોને 5,85,000 જેટલો દંડ પણ આપણે કરેલ છે.
વધુમાં શરૂઆતના વર્ષોમાં પાયલોટ પ્રોજેક્ટના ભાગરૂપે શરૂ કરેલી કાર્યવાહીમાં હાલમાં શહેરભરમાં લાગેલા 4000 જેટલા સીસીટીવી કેમેરાથી પાનની પિચકારી મારનારાઓને ઈ ચલન મોકલવામાં આવી રહ્યા છે. જેથી હવે શહેરમાં ગમે ત્યાં થૂકતા અને ગંદકી કરતા પહેલા એકવાર આવા સ્વચ્છતાના દુશ્મનોને વિચારવું પડશે.